જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
5721, એબીસી ના ખરા. 5721, હલે ભાઈ, 5721. હે, 22 તો ક્યાં બાપગણ લેવું જ પણ. 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 53, 61, 62, 73, 70, 57, 70 લખ.
5770 રૂપિયા સુપરમાલ.
75, 80. એ 5700, 5700 એક, 57 1, 2, 3, 4, 5, 15, 10, 57 10.
5710 રૂપિયા મીડિયમ સુપરમાલ, અમુક દાખલી સાથે.
5600, 5600, 5600, 72, 56, 72, 56, 72, 73, 75, 75, 76, 79, 80, 81, 82, 84, 84, 56, લોકો મંગલા.
5684 રૂપિયા મીડિયમ માલ.
બરાબર, રાયડું ન નાખશો. 5600 રૂપિયા ભાઈ, 5601, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 45, 57, 57 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 57 32, 57 32, 33, 35, 40, 41, 42, 41, 41 ગોંડા, 41.
ઉપર એક્સ્ટ્રા આવશે. 57 41 સીધે સીધી જ આવજો.
5741 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5700, 5700, 5700, 5700, 21, 25, 26, 35, 36, 37, 38, 39, 40, 40, 57 40 લક્ષ એબીસી.
21, 25, 35.
5740 રૂપિયા સુપરમાલ.
3000, 3000, 25, 30, 34, 34, 57 34, 57 34, 35, 40, 50, 50, 52, 50.
5752 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5500 રૂપિયાથી લઈને 5800 રૂપિયા સુધી હાલ ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે અને જનરલી બજાર સારું રહેલું છે.